જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે હરીગીરી બાપુ અને સત્તાધારનો કોઈ ભગત એવી વાતો કરી રહ્યો છે કે હરી બાપુને આ બધું છોડવું જોઈશે અને સત્તાધારમાં વિજય બાપુ આ ધંધા બંધ નહીં કરે તો સત્તાધાર છોડવાનો વારો આવશે વિજય બાપુને સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કીજો અને તમારું આ વિશે શું કેવું છે

અત્યારે આ છે એ તમારે આ આનંદગીરી બાપુ ધૂપીઓ ઉપાડી લો કે આ સત્ય છે હવે નહી થાય એટલે હું કલંક દઉં એમાં ક્યાં બીજી વાત રહી એમ અને એ તો અમે દવા વખત કીધું ઉપાડવું નથી ખાલી એમને કહી ગયો ને કારણ કે એને એ તો ખબર છે ને કે ધૂપીયું ઉપાડે હારા વાટ નથી ઈ તો એને ખબર પડે હા એમ ધૂપીઓ ઉપાડે હારા વાટ નથી એમ ઈ તો એને ખબર શું ન થાય ધૂપીઓ હા હું શું ન થાય એમ આનંદગીરી બાપુ ઈ ક્યારે બધો લોસો છો તો તઈ જ ગયા હમણાં ગયા તા હમણાં અત્યારે એટલે સાધુ સંતો ની બેઠક હા પેલા ત્રણ દિવસ એની પેલા ત્રણ દિવસે તો ના પાડી ભગતે હું કીધું તું પીલું ઉપાડવું એમ ધૂપિયો નથી ઉપાડવું છે તમે આનંદ કરે બાપુ કે તમે ધૂપિયો ઉપાડો પરમાણુ હું આપું હા બરોબર ઉપાડો એટલે હું જે દુનિયામાં પચાસ જણા ઉભો હોય પચાસ પાંચ જણા એમ કે બાપુ આ પરમાણુ જોઈ પરમાણુ હું બેઠા બેઠા અપાવી દેવું પછી હું જોઈ તમારે બીજું કે નહીં

આ આઠ દસ દસ અગિયાર વર્ષ પહેલા હા થઈતી ત્યારે વિધે બાપુએ કીધુંતું હા કે હવે અમારે જે હતું એ થઈ પૂરું થઈ ગયું ગીતા આર હવે મારે કાઈ નઈન હતા ધર્મ નઈન જીવરત બાપુએ જવાબદારી લીધી હતી ત્યારે જીવરત બાપુએ જવાબદારી નહોતી લીધી જીરાત બાપુ એમ કીધું કે કાઢી મૂકો એટલે મેન મુક્તાનંદ બાપુએ જવાબદારી લીધી હા તો હવે મુક્તાનંદ બાપુ ની વાટે છે બટી મુક્તાનંદ બાપુએ ત્યારે એમ કીધું તો કે આમાં કાઈ નઈ થાય હવે હા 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 બરાબર સાધુ સમદનું ઉપપ્રમુખ એવી મુક્તાનંદ બાપુએ જને બનાવ્યા છે વિજય બાપુ હા બરાબર છે મુક્તાનંદ બાપુ કુંભમી નું સ્નાન પછી જ આવશે આવું નહીં આવે બરોબર બરાબર બરાબર એટલે હા ચર્ચા થઈ છે મુક્તાનંદ બાપુ એમ કીધું છે કે હું આવું પછી એનો રસ્તો શું છે હું પછી ખબર પડશે સદાનંદ બાપુ અહીંયા આવ્યા હતા ને મારા આશ્રમ ને અઠવાડિયા ને હોય સદાનંદ બાપુ અઠવાડિયા હું તો દર્શન જીવરાજ બાપુ બીમાર હતા જનકભાઈ ભનુભાઈ ની ભુભાઈ બઉ સેવા ભનુભાઈ હસ્તક મને ગાળી દીધી હતી ભનુભાઈ હા માં બેઠા હતા ને મને વિજય બાપુ એ ગાળી દીધી આપડે મોહન બાપા ખાતે નથી કરી દીધું સેવા આવી હે કોઈ ના નો પડે તમારું દર્શન કરવા આવે બાપુ દર્શન કરવા આવે ના નો પડે તમાર બધા તમને ગાડી હોત

નહીં પણ મારું મારું તો કહેવાનું એક જ છે જો એને સંસાર નું સુખ જોતું હતું તો સાધુ થવું નતું ઈ વાત અને ડિગમ્બર બાપુ જીવતા એને કીધું તો હતા ધર ગયા ત્યારે તું હતા ધર જાશો પણ સફેદ કપડા છે ડાઘ ન પડે જનરાજજી દિગમ્બર બાપુએ ડાઘ ન પડે જનરાજજી એને કોઈ બચાવી નહીં શકે પૂરું થઈ ગયું દિગમ્બર બાપુ એ જો આ વસ્તુ કીધી હોય તો હવે આમાં કોણ બચાવી શકે અને એ વાત એ સાચી છે ને કે ભાઈ સફેદ કપડા છે દાગ નો લાગવા દે અને તોય મેં તો એને કીધું અમાર ઘર મોકલા તા મેં કીધું તમે કઈ ગયો વિજય બાપુ ના ડિંગોર બાપુ ના ધૂણે આવી જાય અને ધૂણે આવીને એમ કહી દે કે આ બધી બાપુ મારી ભૂલ થઈ ગઈ છે બાપુ સાંભળે છે એનો હજી કલંગ મીટી છે બાકી